Hey guys, welcome to back my new vlog. વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. Good morning, Har Har Mahadev. અત્યારના વાગી રહ્યા છે અગિયાર ને અમે આજે ઉઠ્યા જ મોડા છીએ. દસ વાગ્યે ઉઠ્યા હતા, કેમ કે કાલે સાંજે અમે બે વાગે સૂતા હતા ને અમે ટ્રેકિંગ કરીને સાંજે એક વાગ્યે રૂમ પર આવી રહ્યા હતા, એટલે અમારે ઉઠવા મોડું થઈ ગયું. અને રાત્રે મેં ત્રણ ત્રણ વાગ્યા સુધી તો મેં વ્લોગ એડિટિંગ કર્યો હતો, એ પણ અડધો થઈ રહ્યો હતો. અને સવારે વહેલો મેં પાંચ વાગે ઉઠીને વ્લોગ એડિટિંગ કર્યો હતો. બાકી ત્યારે જઈને મેં સાડા નવ વાગે વ્લોગ અપલોડ કર્યો હતો. તો ચલો ગાઈસ, હવે આપણે થોડી વાર પછી જવાનું છે બજારમાં, તો ચલો બજારમાં જઈએ. તો ગાઈસ, અત્યારના વાગી રહ્યા છે બે અને ચલો હવે આપણે બજાર જઈએ.
હવામાં.
બાકી ચિરાગભાઈ હવે જોવા મળ્યા હશે વ્લોગમાં, હે ને?
યસ, કેમ કે ગાઈઝ ભાઈ આપણે અડધું અડધું સામાન વેચતો હતો. દેખો હે ને, દેખ એ એ ભારત ભારતનું ઇન્ડિયાનું
અડધું સામાન આ રહ્યું, અડધું આ પડ્યું, અડધું આ પડ્યું, અડધું આ પડેલું. હા, ભારત ના ઇન્ડિયા, આ ઇન્ડિયા બધું ભારત ને ઇન્ડિયા એક જ છે. આ સામાન જવાનું છે કેદારનાથ, આ સામાન જવાનું છે વાય ટુ હોમ.
એ હા હોમ ગાઈઝ, કેમ કે ભાઈ આ તો લાગી રહ્યું છે ભાઈ
હજુ તો પેલા રૂમમાં પડ્યું ગાઈસ, આટલું નથી, હજુ તો પેલા રૂમમાં છે.
હે ને,
આ બીજું બધું હોમ.
બધું મોટો રેકડો કરવો પડવાનો.
કેટલો મોટો
તે સામાન કેટલું બધું દેખ તો. હા હે આ હે આ બધું મોકલવાનું જેટલું એટલું.
આ ટીવી ટીવી બી જતે રહેવા દેવી છે. આ રૂમાલ વટોળી,
હા ભાઈ, તારી તારી ટી શર્ટ હે ને.
હા હા, એ બી ઘેર જ જવા દેવી છે.
જયેશભાઈ નું કેવું છે કે એક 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 કે સામાન નથી રાખવું.
એક જ ટી શર્ટ લઈ જવી, એક જ ટી શર્ટ લઈ જવી એ.
હા ચલો જઈએ ભાઈ બજારમાં. જયેશભાઈને જવાનું છે થોડું સામાન શોપિંગ કરવા માટે, નહીં એમના મમ્મી પપ્પા કાકા બધાને જોડે જઈએ. ચલો
ચલો ગાઈસ, બજાર જઈએ. ગાઈસ, બજારમાં જોઈએ છે, પણ જો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે. ભૈયા કે પાસે છત્રી છે, છાતા છાતા આપણે વગર છાતા જઈએ. બાકી એક છત્રીમાં અમે બે જશું. રાઈડર રાઈડર, હા, એકસો વીસ ની સ્પીડમાં.
ગાઈસ, જાદુ જાદુ
યાદ ઠંડે બજ રહી ગાઈસ,
જાદુ દેખો ભાઈ, ચાલી રહ્યા છે જાદુ બની બનીને. કેમ કે ભાઈ વરસાદ છે ને કાલે રાતરથી ચાલુ ને ચાલુ ને ચાલુ જ છે, એટલે બંધ નહીં થતો.
ખતરનાક. ને કાલે ગાઈસ છે ને એક ખાસ વાત એ કે કાલે અમે વૈષ્ણોદેવીના દર્શન કરીને રિટર્ન ઉતર્યા હતા ને ત્યાં સ્લેશ સ્લાઇડિંગ થઈને તો ત્રણ કે ચાર લોકો ઘાયલ થઈ ગયા હતા, એવું ન્યૂઝ મળી છે.
હા હા, કેમ કે રાત્રે વરસાદ જ એટલો હતો,
ભયંકર ને વીજળીના કડાકા બી બહુ થતા હતા.
બહુ થતા હતા ભાઈ. અમે માંડ માંડ રૂમે પહોંચી ગયા અને હજુ જો ભાઈ વરસાદ ચાલુ ને ચાલુ ને ચાલુ જ છે. જો હે ને, શું કેવું
હમ બહુ ખતરનાક.
અમારી છત્રી છત્રી ભાઈ અમારે નાની પડી રહી છે, પણ કઈ વાંધો આવતો નથી, કેમ કે વરસાદ થોડો ઓછો છે ગાઈસ.
છત્રી. હમ
બાકી આપણે ખરીદી થોડી થોડી થઈ રહી છે, થોડી થોડી.
થોડી થોડી, વધારે નહીં હો, થોડી થોડી. બાકી એક વસ્તુ આપણે ખાસ લઈ જવાનું છે અહીંયાથી, પેલી હોડી હતી ને નાવડી, કાશ્મીર કરીને, કાશ્મીર લખેલું એક.
કાશ્મીર લાકડાની બનાવેલી.
હમ એ લઈ જ જવાની.
ચલો હોદીએ હોદીએ, મળે તો હોદીએ.
હા, મળી જશે.
ચલો ગાઈસ. भाई इस दुकान पे आप हो क्या?
हाँ, मैं हूँ।
ये इसके कितने पैसे?
इसके पैसे होंगे पाँच रुपया, फाइव फाइव रुपया।
इतना सस्ता क्यों दे रहे हो आप?
सेल लगा हुआ है।
इधर कहीं पे बोर्ड तो है नहीं भाई है?
मैं मैं बोल देता हूँ ना, सेल लगा हुआ है।
अच्छा, ये आपकी दुकान है।
हाँ, हमारे दुकान है।
अच्छा, आप यहाँ से आए हो?
हाँ, नहीं नहीं, मैं इधर से नहीं हूँ, मैं हूँ झाबुआ जिले का। वो है ना, आपने कहीं सुना ही नहीं होगा।
अच्छा,
हाँ, मैं गुजरात का भी नहीं हूँ, मैं एमपी का भी नहीं हूँ, मैं जम्मू कश्मीर का भी नहीं हूँ।
तो
मेरी दुनिया अलग बनाई है मैंने।
<laughs>
ये तो मैं जम्मू जम्मू कश्मीर में शॉप खोली है मैंने।
अच्छा
फाइव फाइव रुपये में सब मिलता है, ये सब फाइव रुपये में, सब फाइव रुपये में।
अच्छा, सब सब बढ़िया है भाई।
हाँ, आपको लेना तो ले जाओ, वो इधर सस्ता मैं ही देता हूँ, मेरे से तो सब महंगे मिलते।
अच्छा, कोई नहीं देता है। अच्छा
इधर इसकी प्राइस होगी पाँच सौ छः सौ रुपये, मैं पाँच रुपये में दूंगा।
अच्छा, क्या नाम है वैसे आपका?
हाँ, आप मेरा नाम है अभी जयेश नाम है मेरा।
अच्छा, ओके, लेना तो कुछ नहीं है, चलो मिलते हैं फिर।
हाँ।
<laughs>
हाँ, मिलेंगे, आना जरूर हमारे दुकान में विजिट करना।
हाँ हाँ, आएंगे आएंगे भाई, आएंगे।
हाँ, बढ़िया दुकान है हमारी।
<laughs> તો ગાઈસ ભાઈ અત્યારના કેટલા વાગ્યા છે ભાઈ? વાગ્યા છે ભાઈ પાંચ, પાંચ વાગી ગયા છે. વરસાદ વરસાદ ચાલુ છે. જો આપણા જયેશભાઈ બેઠા છે અહીંયા, <laughs>
હમ ગાઈસ, આ દુકાન મારી નથી, તો મમ્મી પપ્પા લોકો ખરીદી કરવા ગયા એટલે અમે બહાર બેઠા છીએ.
બેઠા છીએ ભાઈ. મસ્ત મસ્ત વરસાદ થોડો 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 પડી રહ્યો છે જો.
કલાક થયો, કલાક વરસાદના પડતા.
હા ના ભાઈ, ચલો હવે જઈ અને સુઈ જવું છે જમી બમીને, અને કાલે ઉઠીને ફરાર. Bye bye, tata, good bye.
Bye bye, good bye નહીં, Haridwar, Haridwar, way way to Haridwar, Uttarakhand.
<laughs> Uttarakhand, Uttarakhand guys, Uttarakhand. ચલો નાવા જવાનું છે ભાઈ, નાવા માટે
હરિદ્વારમાં નાવા જવાનું, ગંગામાં ડૂબકી મારવા. તો ગાઈસ, વાગી રહ્યા છે સાત અને મસ્ત અને પ્રસાદો ને એવું લઈ લીધું છે. બાકી મમ્મી પપ્પા લોકો કાલે ઘરે જવાના છે અને હું અને ચિરાગભાઈ જવાના છીએ હરિદ્વાર માટે, એટલે કેદારનાથ.
હરિદ્વાર ઉત્તરાખંડ ગાઈસ.
તો ચલો ગાઈસ, આપણા ચિરાગભાઈ કશેક જઈ રહ્યા છે. કઈ જઈ રહ્યા ચિરાગભાઈ?
ઘરે ઘરે.
ઘરે? હા, બાય બાય.
હું ત્યાં રોકાવું. હા, ચિરાગભાઈ કશે નહીં જતા, જમવા માટે જાય છે. ચલો જમી આવો તમે.
ચલો ભાઈ,
મારા માટે કંઈક જમવાનું લેતા આવજો.
જરૂર.
હમ.
કેટલા વાગ્યા?
નવ વાગી ગયા, નવ.
નવ વાગ્યા છે ગાઈઝ, અને જઈ રહ્યો છું જમવા માટે. ભાઈ પેકિંગ હજી બાકી છે થોડી.
હમ સામાન ઘરે
પેલું બેગ ખાલી કરવાનું.
હું હું પેકિંગ કરી દઉં સામાન, ઘરે મોકલાવાનું કાલે.
ઓકે ચલો.
ચલો ઓકે, તમે જમીન મારા માટે કંઈક લેતા આવજો.
જરૂર ભાઈ, જરૂર.
મારે બી અંદર તો જોઈએ ને પેટમાં. બાકી ચલો જમી આવો.
ચલો ગાઈઝ.
ચલો ગાઈસ, ચિરાગભાઈ જઈ રહ્યા છે જમવા અને હું જઈ રહ્યો છું સામાન પેક કરવા. મારું થોડું સામાન પેક કરવાનું છે જે કાલે ઘરે મોકલાવાનું છે, કેમ કે અમારી જોડે બહુ બધું સામાન થઈ ગયું છે એક્સ્ટ્રા. તો ગાઈસ, અત્યારના સાડા બાર વાગી રહ્યા છે અને મસ્ત મજાનું જમી લીધું છે. ચલો હવે આપણે સૂઈ જઈએ. બાકી મમ્મી પપ્પા લોકો સૂઈ ગયા છે, ચિરાગભાઈને બધા સૂઈ ગયા છે. ચલો આપણે પણ સૂઈ જઈએ. અને આજે આપણે યાત્રાના પાંત્રીસ દિવસ કમ્પ્લીટ થઈ ગયા. આજે આપણે રેસ્ટનો દિવસ લીધો હતો. કાલે મમ્મી પપ્પા લોકો જશે ઘરે અને અમે જશું હરિદ્વાર માટે. બાકી ચલો આજનો વ્લોગ આટલા સુધી હતો. આજનો વ્લોગ થોડો નાનો બન્યો છે, પણ કેવો લાગ્યો બસ કોમેન્ટમાં કહેતા રહેજો. Har Har Mahadev, good night.